નમસ્કાર દર્શક મિત્રો, વરસાદ વાવાઝોડાની સાથે માવઠાને લઈને કરવામાં આવી રહી છે ભયંકર આગાહી. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં તોફાનીથી લઈને અતિ ખુખાર નવું મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે ભારતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂતથી લઈને અતિ તોફાની વાળા અને ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે, જેની અસરને લઈને દેશના અનેક રાજ્યો ઉપર ફરીથી કમોસમી વરસાદનો મોટો સંકટનો પટ્ટો ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે. તેવી જ રીતે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર પણ માવઠા રૂપી વાદળોના મોટા સંકટ ઘેરાતા જોવા મળી રહ્યા છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કચ્છના વિસ્તારોમાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળવાની છે. સિસ્ટમની ઘાતની સાથે સાથે હાઈ પ્રેશર સિસ્ટમનો પટ્ટો કરાચીના વિસ્તારોથી લઈને કચ્છના વિસ્તાર, ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને દરિયામાંથી આવતા તોફાની પવનોની તીવ્રતા બદલાવાની સાથે સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે અને ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મોટા ઝુંડનો પટ્ટો પણ ગુજરાત તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. અને વાદળોના ઝુંડની અસરોના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તારો ઉપર અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર પાંચ દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે રાજ્ય ઉપર માવઠાનો ઘેરાવો બનતો જોવા મળી શકે છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી આગળ વધી રહેલી સિસ્ટમની દિશાઓ પલટાવવાની સાથે ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી પણ હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે તટીય વિસ્તારો જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુરના ક્ષેત્રોથી બેંગલુરુના વિસ્તારોમાં, મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મુંબઈના ક્ષેત્રોથી લઈને નાગપુરના વિસ્તારોની અંદર અને તેવી જ રીતે ગ્વાલિયરના ક્ષેત્રોથી અલાહાબાદ, ધાનબડના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા આજની રાત્રિથી ગુજરાતની અંદર આવનાર બોતેર કલાકથી લઈને આગામી પાંચ દિવસો માટે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમોની અસરોને લઈને ઠેર ઠેર વિસ્તારો ઉપર અત્યારે તમે જોઈ શકો છો વિઝિબિલિટીની અંદર પણ મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે અને હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાત ઉપર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોનો મજબૂત ઘેરાવો રચાઈને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નાગપુર, હૈદરાબાદ, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારો અને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી બેંગલુરુ, મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વીજળીના ચમકારા પણ તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે અને ગુજરાતમાં ફરીથી માવઠાનું જોર આજની રાત્રિથી વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર પણ વધઘટ થતી જોવા મળવાની છે. ગુજરાતમાં જે સામાન્ય પવન એટલે કે વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે. આમ ગુજરાતની અંદર પવનની ઝડપોમાં મોટા બદલાવ આવતા જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા હવે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર પવનનું તીવ્ર દબાણ પણ આજની રાત્રિથી જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી આવનાર ત્રણ દિવસની સાથે બોતેર કલાકની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે અને તમે લાઈવ પણ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી દરિયાના માધ્યમથી વાદળોના ઝુંડ ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાનનો વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું જોર ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ગ્વાલિયરના ક્ષેત્રોથી અલાહાબાદ, ધાનબડ, નાગપુર, હૈદરાબાદથી મુંબઈના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ અને ઘેરાવો આગળ વધીને અત્યારે આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમનો છેડો અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમના જોરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આજની રાત્રિથી એકાએક મોટા પલટાવ જોવા મળી શકે છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં પાંચ દિવસની અંદર માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં ફરીથી મંડરાતું જોવા મળવાનું છે. અને સિસ્ટમની અસરને લઈને હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને હાઈ પ્રેશરનું કેન્દ્ર બિંદુ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતાની સાથે અસર દર્શાવતું હોવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે. જેમાં પણ લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરની સાથે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, વડોદરા અને ખંભાતના વિસ્તારોમાં અંધકારરૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. અને આ પટ્ટાની અંદર સંપૂર્ણ વાતાવરણની અંદર ટેમ્પરેચર ત્રેવીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રીને છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળવાનું છે. જો કે ગુજરાતમાં હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી શકે છે, જેમાં વહેલી સવાર દરમિયાન ઠંડી તો ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમી એટલે કે હળવી ઉનાળાની શરૂઆત જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર ડબલ ઋતુના અહેસાસને લઈને અનેક વિસ્તારોમાં રોગચાળો વધતો જોવા મળશે અને ઠેર ઠેર જગ્યા ઉપર લોકો ફરીથી બીમાર પડતા પણ જોવા મળી શકે છે. સિસ્ટમોની અસર અને બદલાઈ રહેલા હવામાનને લઈને દક્ષિણીય ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની શક્યતાઓ દર્શાવી દેવામાં આવી રહી છે. વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ તીવ્ર બનાવતા જોવા મળી રહ્યા છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે વલસાડના ક્ષેત્રોથી લઈને આહવાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારથી લઈને વ્યારા, સાથે સાથે ભરૂચના ક્ષેત્રોથી લઈને રાજપીપળાનો વિસ્તારને આમોદના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વાતાવરણમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે માવઠાનું નવું સંકટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતા વધવાની સાથે અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, અમરેલીના ક્ષેત્રોની અંદર, તેવી જ રીતે વેરાવળના વિસ્તારથી ઉના અને મહુવાના ક્ષેત્રોમાં, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરના વિસ્તારોથી લઈને મોરબીનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારમાં એકાએક પલટાવ આવતા જોવા મળી શકે છે. અને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનો ઘેરાવો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પણ અસર દર્શાવતો જોવા મળવાનો છે.
જોકે કચ્છના વાતાવરણની અંદર પણ હળવું અત્યારે અંધારપટ છવાયેલું જોવા મળી ચૂક્યું છે. ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં એકવીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર કચ્છના હવામાનમાં જોવા મળી શકે છે અને કચ્છની અંદર આજની રાત્રિથી આવનાર ત્રણ દિવસની અંદર મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનની સરહદને અડીને આવેલા પંથકો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. આમ સંપૂર્ણ ગુજરાતના હવામાનમાં આવનાર ત્રણથી પાંચ દિવસમાં મોટા પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર ઘેરાતું જોવા મળી શકે છે અને જેને લઈને ગુજરાતમાં આજથી પાંચ દિવસ સુધી મોટા પલટાવ સાથે સતત બદલાવ ગુજરાતના હવામાનમાં આવતા જોવા મળી શકે છે.